જય સ્વામિનારાયણ. આજે આપણે જોઈશું આપણા સૌના પ્રાણપ્રિય ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની સરળ જીવનશૈલી અને તેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. આજની આપણે આ લાઈફમાં જીવનમાં સરળ કેવી રીતે બનવું તે આ પ્રમુખ સ્વામી મહારાજનો સુંદર જીવન પ્રસંગ શીખવાડી જાય છે. એક વખત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ સંતો સાથે બેસીને વાર્તાલાપ કરી રહ્યા હતા. સંતો સ્વામીજીને વીંટળાઈને બેઠા હતા અને સંતો સાથેની વાતચીત ચાલુ હતી. આ દરમિયાન એક ફોન આવ્યો. સેવક સંતે સ્વામીજીને ફોન આપ્યો અને સ્વામીજીએ ફોન પર વાતચીત ચાલુ કરી. સામા છેડે રહેલા હરિભક્ત સાથે વાતચીત શરૂ થઈ એટલે બધા સંતો મૌન થઈ ગયા. ફોન પર રહેલા ભાઈને પ્રમુખ સ્વામી મહારાજ સાથે કેટલીક અંગત વાતોની ચર્ચા કરવી હતી. સ્વામીજીએ ફોન પર વાત કરતા કરતા ઊભા થયા અને બીજા રૂમમાં જતા રહ્યા. વાત પૂરી કરી સ્વામીજી પાછા મૂળ જગ્યાએ આવી ગયા, જ્યાં બેસીને સંતો સાથેની ગોષ્ઠી ચાલતી હતી. સંતોએ શરમાતા શરમાતા સ્વામીજીને કહ્યું, બાપા, જેનો ફોન આવ્યો એ હરિભક્તને એના અંગત પ્રશ્નોની આપની સાથે ચર્ચા કરવી હતી, તો તમે ઊભા થઈને કેમ જતા રહ્યા? અમને ઈશારો કર્યો હોત તો અમે બધા સંતો રૂમની બહાર નીકળી જાત. આપ તો સંસ્થાના પ્રમુખ છો અને અમારા સૌના પ્રાણપ્રિય ગુરુહરિ છો. અમે બેસી રહીએ અને આપ આ રીતે ઊભા થઈને બહાર જાઓ તે અમને યોગ્ય નથી લાગતું. સ્વામીશ્રીએ હસતા હસતા કહ્યું, તમે કેટલા બધા સંતો હતા અને હું એકલો જ હતો. તમને દસને ખસેડવા એના કરતાં હું એકલો જ ખસી જાઉં તો એમાં શો વાંધો? આપણે એટલા માટે દુઃખી થઈએ છીએ કારણ કે આપણે બીજાને ખસેડવાનો પ્રયાસ કરીએ છીએ, ખુદ ખસતા નથી આવડતું. બીજાને બદલવાનો પ્રયાસ કરીએ છીએ પણ ખુદમાં બદલાવ લાવવાની કોઈ પણ પ્રકારની તૈયારી નથી. પરિવારના પાંચ સભ્યોમાં પરિવર્તન લાવવાને બદલે જો ખુદમાં પરિવર્તન લાવી દઈએ તો પાંચ સભ્યોમાં એની મેળે પરિવર્તન આવશે. પ્રમુખ સ્વામી મહારાજ પોતાના સો વર્ષના જીવનમાં હજારો વર્ષનું જીવન જીવી ગયા. પ્રમુખ સ્વામી મહારાજની સરળ જીવનશૈલીમાં ઉચ્ચ આદર્શોનો ખજાનો છુપાયેલો હતો. જય સ્વામિનારાયણ. પ્રમુખ સ્વામી મહારાજના આવા જ સુંદર જીવનો પ્રસંગો સાંભળવા માટે આજે જ સાંસ્કૃતિક વિરાસત ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.